નીકળતા ગુજરાત ન્યૂઝ આપનું સ્વાગત છે ટેકનિકલ અથવા હ્યુમન એરર ના લીધે જો આપને લાગે છે કે આપને ખોટું ઈ ચલન મળે છે તો આપ વિડિયો દર્શાવ્યા મુજબ આપનું ઈ ચલન રદ કરાવી શકો છો જો તમારે પણ ઈ ચલન રદ કરાવવું હોય તો જુઓ આ મહત્વનો વિડિયો જય નમસ્કાર આજે આપણે વાત કરીશું ટેકનિકલ કે હ્યુમન એરના લીધે આપને મળેલા ખોટા ઈચરણ બાબતે જો આપને એવું લાગતું હોય કે આપને જે ઈચરણ ઇશ્યુ કરવામાં આવેલ છે એમાં જે ફોટોમાં જે વિકલ દેખાય છે આપનું વિકલ નથી તો આપણે જરાય ગભરાવાની જરૂર નથી આપણે કરવાનું શું રહે છે કે આપ અમદાવાદ સે ટ્રાફિક પોલીસ કંટ્રોલ રૂમના ઈમેલ આઈડી પર એક ઈમેલ કરી દો જેનું એડ્રેસ છે સીએસઆઈટીએમએસ ડેસ એચડી મેન્ટ ઇન જો ઇમેલ ન કરી શકો તો અહીંયા રૂબરૂ આવીને લેખિતમાં અરજી આપી દો અમે એની તપાસ કરાવીશું અને જો ખરેખર આપને જે ઇસ્યુ થયેલ છે ખોટું છે ખોટી રીતે આપને ઇસ્યુ કરવામાં આવેલ છે તો એને અમે રદ કરી દઈશું કે જે પાર્ટીને ઈશ્યુ કરવાનું હતું અને આપને ઇસ્યુ થઈ ગયેલ છે તો અમે એને એ ચરણ મોકલી આપીશું આપણે ફક્ત મેઇલ કરવાનો છે અથવા તો લેખિતમાં અરજી આપ